સુરત જિલ્લા ભાજપ દ્વારા આજે એક અગત્યની બેઠક યોજાઈ, ત્યારે પ્રદેશ નિઝ સૂચના અનુસાર નવા જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખની વરણી અંગેની બેઠક મળી, ત્યારે જિલ્લા ક્લસ્ટર રંજન ભટ્ટ તેમજ જિલ્લા અધિકારી ડોક્ટર શિવરાજ ચૌહાણની ઉપસ્થિતિમાં ફરી બીજી ટર્મ માટે ભરત રાઠોડની પુનઃવરણી કરવામાં આવી હતી. પ્રદેશ ભાજપ દ્વારા આજે રાજ્યમાં 33 જિલ્લાઓમાં નવા સંગઠન પ્રમુખ નક્કી કરવામાં આવ્યા, જે પૈકી દક્ષિણ ગુજરાતમાં ભાજપનું ગઢ ગણાતા સુરત જિલ્લામાં પણ આજે સંગઠન પ્રમુખની વરણી અંગેની બેઠક મળી. બારડોલી સ્થિત સુરત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે બેઠકનું આયોજન કરાયું, ત્યારે પ્રદેશ ભાજપના જિલ્લા ક્લસ્ટર ઇન્ચાર્જ રંજન ભટ્ટ તેમજ સુરત જિલ્લાના ચૂંટણી અધિકારી ડોક્ટર જીવરાજ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા. ત્યારે ગત દિવસોમાં જિલ્લા ભાજપ પ્રમુખ અંગે ચૂંટણી પ્રક્રિયા પણ થઈ, ત્યારે અને આજે આ બેઠકમાં નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવી, ત્યારે બીજી ટર્મ માટે ફરીવાર ભરત રાઠોડની જાહેરાત કરવામાં આવી હતી.
લગભગ 4-5 મહિનાથી સંગઠન પર્વની કાર્યવાહી કરતા હતા, એના પ્રોસેસમાં હતા. અલગ અલગ તબક્કામાં પસાર થયા બાદ આજે આપણે જિલ્લાના પ્રમુખની નિયુક્તિના આખરી તબક્કામાં પહોંચ્યા છે. ચૂંટણી અધિકારી તરીકે તમારી સાથે 4-5 મહિના કામ કરવાની તક મળી. બધાએ ખૂબ સારો સહયોગ કર્યો. નેતાઓથી લઈને કાર્યકર્તાઓ બધાએ ખૂબ સારા સહયોગ સાથે આ વિધિ આપણે પૂરી કરી છે અને આજે એનો અંતિમ દિવસ છે. ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાંથી જે મસલત કરીને કવર અહીંયા મોકલ્યું હતું એ હું અને આદરણીય રંજનબેન આપણા ક્લસ્ટરના ઇન્ચાર્જ પ્રભારી એ લઈને આવ્યા. સંકલનની બેઠકની અંદર ચર્ચા કર્યા પછી એ કવરને ખોલ્યું છે. હવે તો આપ સૌને ખબર પડી જ ગઈ હશે કે ખૂબ મૃદુ, સરળ, સાત્વિક વ્યક્તિત્વના ધણી એવા માન્ય શ્રી ભરતભાઈ રાઠોડ પુનઃ
બીજી વખત પાછી નિમણૂક થઈ છે, શું કહેશો?
સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મને ફરીવાર પ્રદેશ તરફથી આજરોજ મેન્ડેટ આપવામાં આવ્યો છે અને આ જવાબદારીને હું ખૂબ સારી રીતે સમજુ છું. ભારતીય જનતા પાર્ટી દેશમાં જે રીતે કામ કરી રહી છે તે રીતે સુરત જિલ્લામાં પણ મારી જવાબદારી ખૂબ વધારે છે અને આગામી દિવસોમાં નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, એ સમગ્ર ચૂંટણીઓ આગામી વર્ષમાં આવવાની છે, ત્યારે આ જવાબદારી સુપેરે પાર પડે અને સફળતા મળે ભારતીય જનતા પાર્ટીને, એના માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું એવી હું સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોને ખાતરી પણ આપું છું. અને પ્રજાના જે પ્રશ્નો છે એ અમે અમારા તમામ પદાધિકારીઓ સાથે મળી અને સરકારમાં એક સબળ રજૂઆત કરી એનું પણ નિરાકરણ લાવવા માટે સતત પ્રયત્નશીલ રહેશું.
ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી પ્રમાણે દર 3 વર્ષે સંગઠનની નવા પ્રમુખોની નિમણૂક થાય છે, નવા સંગઠનની નિમણૂક થાય છે. આખાય ગુજરાતમાં આજે ફરીથી ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું નેતૃત્વ જેઓ સંભાળી શકે એવું દરેક જિલ્લામાં, મહાનગરમાં આજે અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી છે. હું અને ડૉક્ટર જીવરાજભાઈ ચૌહાણ ભારતીય જનતા પાર્ટીએ અમને સુરત જિલ્લામાં નવા અધ્યક્ષ તરીકે નામ આપવા માટેની ઘોષણા કરવા માટેની ભરતભાઈ રાઠોડ જેઓની આજે અમે અહીંયા ઘોષણા કરી છે. પાર્ટીએ એમને ફરીથી સુરત જિલ્લાના પ્રમુખ તરીકે જવાબદારી સોંપી છે. ખૂબ ખૂબ અભિનંદન ભરતભાઈને અમે આપીએ છીએ. ખૂબ સરળ સ્વભાવના અને સંગઠનની ટીમ અને ચૂંટાયેલા પ્રતિનિધિને સાથે રાખીને કામ કરવું એવા સ્વભાવના ભરતભાઈને ખૂબ ખૂબ અભિનંદન. આવનારા દિવસોમાં તેઓ સુરત જિલ્લાનું સંગઠન વધારે ને વધારે મજબૂત થાય એ દિશામાં કામ કરે એવી શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
Reporter Krishna Soni, Janadesh news, Bardoli.